દેવૈયા આવ્યા રે. અરે હા, લાય નગર બહુ સારું છે, પિંગલગઢ નગરી. તો ડેલીએ જાય, કોઈ જો હોય તો બોલાવી. છે કોઈ ડેલીએ? એ ડેલીએ છે કોઈ?
સૌને આવડો મોટો દેખાતો નથી.
એમ
કયું નો રાડું પાડે?
કયું નગર છે આ?
કેમ, રાખવું છે?
વેચવું છે?
વેચવાનું નથી. તો પૂછો છો એટલે મેં કીધું રાખવું છે એમ.
યાર, તમારે વેચવું તો રાખી લેવી.
તો મારું ક્યાં છે? પરવાનું દઈ દેવું છે.
એમ ઠીક છે, કયું નગર છે તો કયો?
એ તો હજી મને નથી ખબર, હું નવો મેકાણો.
પૂછતા હો, પૂછતા હો, લ્યો.
કેમ, કઈ કામ હતું તો પૂછતા હોઉં.
પૂછતા હો ને, ગોર દાદા છો. કયો મહારાજા કે ગોર દાદા એવા.
ગોર દાદા આવે એમ?
હા.
તમને મળવા માંગે એમ?
આપણે કયું નગર છે એ પૂછતા હો પેલા.
છે. અરે મહારાજા, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
બોલો પ્રધાનજી. અરે પ્રધાનજી, આવેશના માણસને કહી દો કે પિંગલગઢ નગરી છે અને પઢિયાર રાજા રાજ કરે છે.
કઈ વાંધો નહીં બાપુ, હળુક દઈને બોલો ને, ભૂલાઈ જાય ને કે ન્યા પહોંચી ગયા. અહીં એવો.
કેમ મલપા નહીં હોય?
અંદર ગપ ગપ દોડ્યા જાવ, અહીંના ઉપર રહ્યો સાના માના. આ પિંગલગઢ નગરી છે અને રેઢિયા પેલા પઢિયાર રાજા રાજ કરે.
પઢિયાર રાજા?
હા, પઢિયાર રાજા.
અને કુંવર છે?
કુંવર એને ક્યાં ઘઉં કર્યા હતા?
નહીં, કુંવર નહીં, કુંવર, કુંવર.
કુંવર?
હા.
આ કુંવર છે.
લે.
એને કઈ ખાણ નતા કર્યા.
નહીં, ઓણ નતા ઘઉં કર્યા.
ના.
આ બાજરી તમારી નહીં?
ભાઈ, હજી તો ઊભી છે ને.
એવું છે?
એના ધુઆ બાકી છે.
છે. તો કુંવર હોય તો એને કયો, પોકરણગઢથી ભૂદેવ આવ્યા છે.
હા.
તમને મળવા માંગે છે.
મળવા માંગે એમ? કઈ વાંધો નહીં.
મરવા નહીં, મળવા.
મળવા, મળવા, મરવું હોય તો હવે રોડે જાવ ને. અહીંયા શું છે? અરે મહારાજા.
બોલો પ્રધાનજી.
કોઈ ભૂદેવ આવ્યા છે ને આપને મળવાની રજા માંગે છે, કહેતા હોય તો અંદર લેતો આવું.
અરે પ્રધાનજી, રાજના છે કે રખડતા?
લગભગ તો રખડતા હશે, ખબર છે ભાઈ, બસ સ્ટેન્ડ કપડા બદલાય છે. અરે રાજના છો કે પછી કોઈ રૂખડિયા?
રૂખડિયા લાગુ તમે.
આમાં કઈ નક્કી ન હોય, બસ સ્ટેન્ડ કપડા બદલાઈને આવ્યો હોય કેડી વાડેથી.
આમાં કોકને પૂછો, રૂખડિયા તમે લાગો, બે કાળા કાળા પહેર્યા, આમ હું આ
કાળા કાળા પહેર્યા તેમાં રૂખડિયા થોડા લાગી છે, તો નવા ને.
પણ કાળા કેમ પહેરો? તમારા રાજામાં કઈ મરી ગયો કોઈ?
ઈ ભાઈ તમારે ક્યાં?